દાદા, સાડી કઈ બનાવો છો તમે હાથેથી?
પટોળા, પાટણના પટોળા કે ને છે, રાજકોટી પટોળા.
પાટણના પટોળા હવે રાજકોટમાં બનાવો છો એમ ને?
હવે રાજકોટી પટોળા થઈ ગયા.
એટલે હાથેથી જ બનાવવાના આવી રીતે?
હા, આવી રીતે હાથેથી જ બનાવવાના.
કેવી રીતે બનાવે? પણ આ કેટલા દોરા એકારે તમે ભેગા કર્યા છે?
જો અહીંથી આ છે ને અઠ્યાવીસો તાર છે એ આમાં.
આ અઠ્યાવીસો તાર ખાલી અહીંયાથી લઈને અહીંયા લગીમાં બે હજાર ને આઠસો.
હા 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 હા.
હા હા.
અને આ એક એક તારમાં ડિઝાઇન હોય, એને ગોઠવવાની.
આ બધી ગોઠવીને કરવાની, હાથ વણાટવાળી કહેવાય પટોળા.
હા, જો. હા હા.
અત્યારે તો આ બધા લેડીઝ જે પહેરે તો મશીન ઉપર બનાતી હોય છે.
હા, એ છાપણી આવે સીધી.
હા,
એ છાપણી આવે ને આ એક એક તારમાં ડિઝાઇન હોય. પચાસ વર્ષની અમે ગેરંટી આપી, આ ડિઝાઇન ન જાય એની.
પચાસ વર્ષ સુધી ગેરંટી આપો, આને કઈ થાય જ નહીં.
હા હા, કાંઈ ન થાય.
શું વાત કરો છો, હાથેથી જ બનાવેલી.
હાથેથી જ બનાવેલી.
અને આની આખી પ્રોસેસ અમને કહો છો ને, આ દોરા આવી રીતે અઠ્યાવીસો દોરા અને એક એક તમારા આવી રીતે ગોઠવવાના અને પેટર્ન એવી બને કે આવી મશીનમાં ન બને, એ જે હાથેથી તમે બનાવો છો.
ન બને, હા હા.
તો આ એક પટોળું બનાવતા કેટલો સમય લાગતો હશે?
ઓછામાં ઓછું આઠ દિવસ, બધું મટીરિયલ તૈયાર હોય ને એટલે એક સાડીને બનતા આઠ દિવસ થાય.
આઠ દિવસ થાય.
હા
આ એક એક તાર લઈને ભેગો કરો, વિચાર કરો કે અઠ્યાવીસો તાર તો આમ છે બરોબર, ખાલી આડા, તો આમ ઊભી સાડી કેટલા ફૂટની હોય?
હા હા હા. એ આમ છ મીટર આવે પૂરી.
છ મીટર હોય એટલે છત્રીસ અઢાર ફૂટ જેવી તો થઈ
હા, અને એ એક એક મીટરનું બ્લાઉઝ પીસ સાથે આવે.
એમ.
હા
તો આમાં કેટલા તાર થતા છે? અઠ્યાવીસો તારે એમ ગણી ન શકો. આ તમે એક એક તાર લઈ અને અઢાર ફૂટની સાડી આઠ દિવસમાં તૈયાર કરો, રાતને દિવસ ઉજાગરા કરીને.
હા હા હા.
તો આ પટોળું આમ શરૂઆત કેટલા રૂપિયાથી થતી હશે?
આની શરૂઆત ઓછામાં ઓછી દસ હજારથી ચાલુ થાય.
દસ હજારથી ચાલુ થાય, પછી તો કઈ લિમિટેડ નહીં
હા હા. પછી ઉપર ગમે એટલું તમારે જોઈએ એવું બને આમાં.
એમ.
હા.
હવે મને એ કહો કે આવી રીતે આ દોરાની તમે આ બનાવો છો, આ બધું ડિઝાઇન ને બધું બને કેવી રીતે, ના ગોઠવો છો, આખી પ્રોસેસ અમને આ રેટિયાની સમજાવવાની, શું કહેવાય?
જો આ છે ને હાથલૂમ કહેવાય.
હાથ લૂમ, આજે આ પકડું જઈ.
હા હા, એ હાથલૂમ કહેવાય.
હા હા
પછી આ આમાં છે ને આ જે ડિઝાઇન બાંધવાની હોય ને એ પ્લેન સિલ્ક આવે, એની ઉપર આ ડિઝાઇન બાંધે એક એક તારમાં.
હા હા. આ એક એક તારમાં ડિઝાઇન છે, આ રેડ કલર છે, આ વ્હાઈટ છે, આ યલો છે, ગ્રીન છે, બરાબર.
હા, ગ્રીન છે. હા હા. એ એક એક તારમાં ડિઝાઇન બાંધવાની, એની ઓછામાં ઓછી ડિઝાઇન બાંધવાની મજૂરી પચીસોથી ત્રણ હજાર રૂપિયા હોય.
હા, આ ખાલી આ ડિઝાઇન બાંધવાની મજૂરી.
ખાલી ડિઝાઇન બાંધવાની, હા, એની પચીસોથી ત્રણ હજાર રૂપિયા મજૂરી.
હા હા હા,
પછી એમાં કલર કલર બધાય પાવરફુલ કલર, એકેય કલર કાચો નહીં.
કારણ કે પચાસ વર્ષની તો તમે ગેરંટી આપો છો.
હા હા હા.
હા હા,
અને પ્યોર સિલ્ક બેંગ્લોરનું, મલબારી.
એમ મલબારી.
હા
હા હા. પછી સામે ઓલું આખું વીટેલું છે, ત્યાંથી આ બધા દોરા આવે.
હા હા
આ જે છે સફેદ લાઈનમાં સીધા અઠ્યાવીસો દોરા થાય.
હા. આમાં ચાર સાડીનું વીટેલું હોય.
ચાર સાડીનું વીટેલું છે, બરોબર.
હા, એક સાથે ચાર સાડી બને.
હા હા,
હા, જે આને આને છે ને રોલ કહેવાય.
આ રોલ છે.
હા, એમાં ચાર સાડી એક સાથે વીટેલી હોય.
હા હા, પછી આમ જેમ આમ તમે કરતા જાવ એમ અહીંયા દોરા બનતા જાય, એ રીતે આખો સાડી બનતી જાય, તૈયાર થઈ જાય પટોળું.
હા, આમાંથી એમાંથી આવે, આમાં વીંટાતું જાય.
હા હા.
જેમ સાડી વણાતી જાય ને એમ આમાં વીંટાતું.
આખું દેશી, કોઈ મશીનરી કોઈ નહીં, આ દેશી પદ્ધતિ આખું
કોઈ નહીં, બધું હાથથી જ, કોઈ આમાં મશીનરી નહીં.
એમ બધું દેશી.
હા
આ બધું તાર ઉપર જે આપણે અત્યારે મશીનમાં તો અલગ અલગ મિજાગરા ના તે આવે બધું, આ એ વસ્તુ કોઈ નહીં, બધી દોરીથી અલગ અલગ બાંધેલું છે દેશી.
હા હા હા. આમાં બે હાથ ને બે પગનો સતત ઉપયોગ ચાલુ હોય.
અહીંયાથી બે હાથ ચાલે, પગમાં ક્યાં જરૂર પડે વળી?
હા, અને નીચે બે પગ. હા, એ પગમાં લીવર ને ગેર બે આવે.
એવું
હા, જો તમે જો આ પગ બે કામ કરે.
આ લીવર અને ઓલી બાજુ ગેર છે, બરોબર?
હા, બે, હા
લીવર અને ગેર, પછી અહીંયા ઉપર હાલે.
હા હા. અને અહીંયા બે હાથ ચાલુ હોય ઉપર.
હા હા
એક હાથ ડિઝાઇન મેળવવા માટે અને એક હાથ આને સાડીનો આ વણાટ માટે.
હા, બરોબર. આમથી આમ જાય, શું આવે જાય છે?
આને આને કહેવાય નળો કહેવાય, નળો.
નળો. હા
હા, અને આની અંદર બાબીન છે. આમાં જે ડિઝાઇન ભરેલી છે ને એ આ શટલ છે ને ચાલુ ને ચાલુ રહે.
હા હા,
વણાટ ચાલુ થાય ને એટલે એ હાલે તો જ વણાટ થાય.
બરોબર. હા બરોબર. આમાં દોરો છે, દોરો આમ જાય ને આમ આવે, તાર આખો, એના ઉપર ડિઝાઇન બને, એ પછી મેળવવાની ડિઝાઇન.
હા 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 હા.
હા હા હા. અને પછી આ રેટિયો કહેવાય, આને શું કહેવાય?
એને રેટિયો કહેવાય.
ગાંધી બાપુ જે હલાવતા એ હજી હેલો આવે છે આમને.
હા, એ રેટિયો પૂરી હજી આવેલો આવે. એનો ઉપયોગ પેલા થાય, પછી બધાનો ઉપયોગ થાય.
આ વીંટવા માટે, દોરાની આખી રીલ બનાવવા માટે આ રેટિયોનો ઉપયોગ થાય
હા, બધા માટે પેલો ઉપયોગ એનો થાય રેટિયાનો.
એમ.
હા, પછી બધી વસ્તુ આગળ હાલે.
વાહ. અને નીચે તમારે સાડીની દુકાન છે, બરોબર ને ભાઈ, પટોળાની?
હા હા હા.
એમાં તમે કેવી કેવી રેટની વેચો છો, અમને કયો છો ને જરાક. હાલો.
છ હજાર નવસો નવ્વાણું થી સ્ટાર્ટિંગ રહીએ છે આપણે.
હા હા.
પછી એમાં તમારે હાઈ રેન્જમાં મળશે ડબલ ઇકત,
છ હજાર નવસો નવ્વાણું રૂપિયા પટોળાની શરૂઆત થઈ જાય.
શરૂઆત થઈ જાય.
પછી એમાં કઈ કઈ આવે પટોળામાં વેરાયટી?
સિંગલ ઇકત આવે, રાજકોટ પટોળા આવે, ટિશ્યુ પટોળા આવે, ડબલ ઇકત પટોળા આવે,
હા હા. છ હજાર નવસો નવ્વાણું રૂપિયાથી લઈને પછી લાખ દોઢ લાખની જેવી જોઈએ એવી બનાવી દો.
દુપટ્ટા પટ હા, એ
હવે રાજકોટમાં તો ભાઈ તમારે મસ્ત મજાના પટોળા લેવા હોય ને તો પહોંચી જાઓ ને. આપણી શોપનું નામ શું છે?
ડીસન્સ પટોળા આર્ટ,
ડીસન્સ પટોળા, અને વિરાણી સ્કૂલની એક્ઝેક્ટ પાછળ.
એક્ઝેક્ટ પાછળ
અને અહીંયા તો દેશ વિદેશથી લોકો લેવા માટે આવે છે. અને હવે તો ઇન્ટરનેશનલ આપણે થઈ ગયો છે એરપોર્ટ, એટલે વિદેશથી જે વ્યક્તિ આવતા હોય ને એટલે પહેલાં તો અહીંયા પટોળાની ખરીદી કરવા આવશે, કારણ કે હાથ વણાટવાળા પટોળા છે અને અલગ અલગ ઘણી બધી પ્રકારના અહીંયા પટોળા બને મળે છે. અને અહીંયા તો સારા સારા ફિલ્મના સેલિબ્રિટી પણ અહીંયા ખરીદી કરવા આવે છે, સારા સારા બિઝનેસમેન અહીંયા આવે છે, કારણ કે હોલસેલ ભાવમાં તમને અહીંયાથી રિટેલ મળી જાય. અને દાદા પાછા પચાસ વર્ષની તો ગેરંટી આપે છે પટોળામાં. અને દાદા તમે કેટલા વર્ષથી બનાવતા હશો પટોળા?
મારા પંચાવન વર્ષથી તો મેં મારું ચાલુ છે, પણ મારા બાપ દાદા હતા ને એ લગભગ દોઢસો બસો વર્ષ પહેલા બનાવતા હતા.
એટલે પેઢીથી આ બિઝનેસ ચાલ્યો જ આવે છે, તો તો એમાં કંઈ ઘટે જ નહીં, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
હા હા. ના, કાંઈ ન ઘટે.
ભાઈ આપણે અત્યારે પહોંચી ગયા છીએ ડી સન્સ એન્ડ સાડી સેન્ટરમાં, એવું છે ને નામ?
ડીસન્સ પટોળા આર્ટ.
ડી સન્સ પટોળા આર્ટમાં પહોંચી ગયા છીએ. અને આ તમે જોયું કે કેવી રીતે આખી પટોળાની પ્રોસેસ હોય છે. અત્યાર સુધીને બધાને પહેરવાની ખબર પડતી હોય, પણ કેવી રીતે બને, ક્યાં બને, એની પાછળ કેટલી મહેનત લાગતી હોય એ જોયું ને આ વિડીયોના માધ્યમથી. તો હવે તમારે પટોળા પહેરવાના થાય ને એટલે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, પહોંચી જ જજો અહીંયા.